Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફ્રેન્ડ ફાઇન છો. અને ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે ઘરે અને ઘરે આવીને અમે લોકો હવે આજકા વ્લોગ ચાલુ કરી રહ્યા છે, ખબર નહીં કેમ. અને કાલે અમે પુષ્પા જોઈને આવ્યા હતા, so it was like wow, ઉહુ, પુષ્પા પુષ્પા like that.
બસ બસ પ્રાચી, પાછું ચાલુ કરી દઈશ તું.
And
દમ હે તો રોક કે બતા. ઓકે, સોરી સોરી, આ બધું નહીં બોલવું.
ઓ હા હા, તો અત્યારે વાગી રહ્યા છે ટુ થર્ટી અને ગાઈઝ, લાગી છે સખત ભૂખ.
ભૂખ.
અને આજે ફાઇનલી દાળ ભાત બન્યા છે, અમારા ફેવરેટ. અને કાલે અમે ભાજી પેક કરાવી હતી, એ ભાજી બી પડી છે.
યે, સો ગાઈઝ, ચલો જમવા બેસી જઈએ. અને ગાઈઝ, મેં હેર વોશ કર્યું છે because મને વાળમાં ખંજવાળ આવતી હતી બહુ જ, એટલે.
યસ yes યસ
અને મમ્માએ જમી લીધું છે અને મમ્મા અત્યારે દવા પીવે છે અને હવે મમ્મા જશે શોપ પર અને અમે અ, જમીને બેસશું લખવા, કારણ કે એક લાસ્ટ અસાઇનમેન્ટ, thank God, થઈ ગયું પૂરું.
શોપ પર. એક લાસ્ટ અસાઇનમેન્ટ છે. ફેંકું મને તો બહુ ગુસ્સો આવે યાર ગાઈઝ.
પણ હજી એક બાકી છે બાયોલોજીનું, પણ સરે હજી સરે હજી આપ્યું નથી, એટલે સારું છે.
એ તો હજી આપ્યું નથી. યસ ગાઈઝ, અને આજે અસેમ્બલી હતી તો મજા આવી. થોડો ટાઈમ પાસ થયો અસેમ્બલીમાં.
યા, બહુ જ મજા આવી. અમુક અમુક કોટ્સ બહુ સાચા હતા અને સારા બી હતા.
હા, બટ ટાઈમ પાસ હતો.
હા, સો ગાઈઝ, ચલો હવે અમે જમવા બેસી જઈએ. સો ગાઈઝ, અમે જમવા બેસી ગયા છે અને ગાઈઝ, જમવામાં છે ફુલાવર, બટેકા અને ગાજરનું શાક અને અહીંયા છે રાઈસ, ભાજી, રોટી અને દાલ છે, જે હું હમણાં લેવા જઈશ જ્યારે ભાત ખાશે. અને ઉધરસ આવી ગઈ છે પ્રાચીને. એન્ડ ગાઈઝ, દાળ ભાત હોય ત્યારે કેટલી મજા આવે હે.
દહીં બી છે સાથે સાથે.
યા.
અને ગાઈઝ, અમે થાકી ગયા છે, બટ અમારે કામ કરવું પડશે, લખવું પડશે. અમે અત્યારે બપોર લખશું ને તો પછી અમે રાત્રે સૂઈ શકશું.
યા.
એટલે અમારે સાંજે રાત્રે જલ્દી સૂઈ જવું છે, એટલે અમે અત્યારે લખશું. So yeah guys, it's like wow, so yummy, so delicious.
So yummy.
Good morning pineapple, looking very good, very nice.
હમ
કેમ બોલી હું આ? મને બી નથી ખબર.
આવી ગયું મોઢે.
હે ને?
હમ.
આજે મારે પેલું પહેરવું પડશે યાર, પપ્પા બોલશે. ચાર દિવસ લાગ્યા છે મને. ગાઈઝ, દુખાય, બહુ દુખાય મને. જુઠ્ઠી.
મને નહીં દુખાતો.
બહુ દુખાય ગાઈઝ, ઊંઘ બી ના આવે સરખી રીતે. શું કરું હું?
મન તો આવી જાય છે અને હું અ, આ મીન્સ જે સાઈડ કાન કાનમાં મેં કરાવ્યું છે, લાઈક રાઈટ સાઈડ જ અ, ફરીને સૂવું છું.
હું તો આ બાજુ સૂઉં છું.
અને મારી એ જ બાજુની આદત છે.
હું આ બાજુ સૂઉં છું, બટ સ્ટીલ ગાઈઝ, દુખાય, ડોક રહી જાય આપણી. ચલો ગાઈઝ, સ્ટે ટ્યુન્ડ. હું હમણાં દેખાડીશ કે મને દુખાય છે કે નહીં.
હમ.
આજે નહીં પહેરું, કાલ પહેરીશ.
<laughs> સો ગાઈઝ, અમે અત્યારે અ, રાતનું જમવા બેસ્યા છે અને ગાઈઝ, અમે કેવા છે, લાઈક સવારે જ સવારે જમવાનું દેખાડ્યું હતું, પછી અમે શૂટ જ ના કર્યું.
અમે ડાયરેક્ટ અત્યારે શૂટ કરીએ છીએ.
અમે અસાઇનમેન્ટ કરતા હતા, that's why. Like અમે કેવા છે હે પ્રાચીબેન?
અમે લખતા લખતા છે ને એક દિવસ આમ સૂતા સૂતા લખશું તો અમને કંઈ આઘાત નહીં લાગે, કારણ કે બહુ બધું લખવાનું આપ્યું છે અને એમાં વેટ બી ઉતરે છે અલગ.
હમ
અને ઉપરથી મેમ એવું મેમ લોકો એવું કહે કે આ not complete હોવી જોઈએ, આ not complete હોવી જોઈએ. પણ કેમનું યાર, તમે એ તો જુઓ યાર, અમારી જોડે અસાઇનમેન્ટ બી છે.
અમે તમારા જેમ મશીન નથી.
અને એવું નહીં અને એવું નહીં, એક્ઝામ બી આવે, બરાબર?
તો શું, અમે થોડી મશીન છે?
તો અમે કરીએ શું યાર?
તો શું વળી.
This is my you know genuine question.
અને પાછળ બિગ બોસ ચાલી રહ્યું છે ગાઈસ.
હા.
અને ગાઈસ, આ આજે જમવામાં છે અમ,
મમ્મી, શું કહેવાય?
ઊંધિયું થાબડી.
ઊંધિયું છાબડી.
ઊંધિયું થાબડી.
થાબડી છાબડી.
યસ ગાઈસ, આ ફર્સ્ટ ટાઈમ અમે ખાઈએ છીએ. It is really good. અમે ટ્રાય કર્યું અભિયાન.
યા.
પપ્પાને નાના ફરીથી.
યા, યમ્મી છે. અને અહીંયા સેલેડ છે એટલે પ્રાચી ખાય છે.
અને ગાઈસ, આ આવ્યું છે અ, શિલ્પા આંટી અને કુમાર અંકલના વાઈફના ઘરેથી. ઓ સોરી, કુમાર અંકલના ઘરેથી આવ્યું છે ગાઈસ.
પણ બનાવ્યું છે શિલ્પા આંટીએ અને બહુ ટેસ્ટી બનાવ્યું છે.
હું છે ને, હા, હું છે ને ગાંડી થઈ ગઈ છું લખી લખીને, ગાંડી, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ ગાંડી થઈ ગઈ છું, હે mummy?
So yeah, that's the thing.
So yes guys, હજી અમે લોકો લખશું એટલે અમે ફટાફટ ખાઈ લઈએ ને તો પછી લખાય અમારે, હે Purva?
Hmm right.
So stay tuned guys.
So guys, અમે જમી લીધું, પ્રાચી સૂઈ ગઈ. અત્યારે વાગી રહ્યા છે ટ્વેલ્વ ફોર્ટી સિક્સ અને અત્યારે હું હજી અસાઇનમેન્ટ જ કરી રહી છું. કમ્પ્લીટ કરવાનું છે, કાલે સબમિશન છે, that's why. તો ફટાફટ હું like like topic number seven eight પૂરું કરીશ અને પછી સૂઈશ. અને પ્રાચી સૂઈ ગઈ છે અને પ્રાચીનું પૂરું બી થઈ ગયું છે. એવું જ હોય તો હવે પ્રાચીબેન તો બહુ જ આપણે રફતારથી ચાલે અને અમે એકદમ સ્લો સ્લો, કારણ કે વચ્ચે છે ને મને ઊંઘ આવતી હતી તો થોડી વાર આમ આમ થતી હતી, બધું એવું બધું થતું હતું મને. અને ગાઈઝ, જમવાનું બહુ મસ્ત હતું, મેં ખાધું અને ગાઈઝ મજા આવી ગઈ. અને અત્યારે હું અત્યારે અસાઇનમેન્ટ કરી રહી છું. સો ગાઈઝ, હમણાં અસાઇનમેન્ટ કરીને મળું.